રાતનો સમય હતો. આકાશમાંથી મુશળધાર વરસાદ પડી રહ્યો હતો. ઠંડી હવા એટલી ઝડપથી ચાલી રહી હતી કે વૃક્ષની ડાળીઓ હલી હલીને જાણે કંઈક કહેવા માંગતી હતી. રસ્તાઓ પર અંધારું ફેલાયેલું હતું. આવા સમયે એક નાની અગિયાર વર્ષની છોકરી નવ્યા પોતાના ભીંજાયેલા કપડામાંથી ઝડપથી દોડી રહી હતી. તેના પગમાં ચપ્પલ પણ નહોતા. વાળ ભીંજાઈને ચહેરા સાથે ચોંટી ગયા હતા. પણ તેની આંખોમાં માત્ર એક જ વાત હતી, તેને હમણાં જ રોકવું છે. નવ્યા ડરેલી હતી, પણ કોઈ ડરથી ભાગતી નહોતી, બલકે સાચું બોલવાની હિંમત ભેગી કરી રહી હતી. તેની મમ્મી રશ્મિએ તેને હંમેશા કહ્યું હતું, નવ્યા, નવ્યા, જો ક્યારેય જીવનમાં સાચા અને ખોટા વચ્ચે ફસાઈ જા તો સાચાનો સાથ આપજે, ભલે આખું વિશ્વ વિરોધ કરે. તે રસ્તાઓનો કીચડ અને પાણીને પાર કરતી શહેરના સૌથી મોટા અને શાનદાર રેસ્ટોરન્ટ નવાબ રેસ્ટોરન્ટ તરફ દોડી રહી હતી. તેની સાંસ ઝડપી હતી, શરીર કાપી રહ્યું હતું, પણ દિલમાં હિંમતની આગ સળગી રહી હતી. રેસ્ટોરન્ટની બહાર બે સિક્યુરિટી ગાર્ડ છત્રી લઈને ઊભા હતા. જેવી તેણે નવ્યાને જોઈ, ફાટેલા કપડાં, ભીંજાયેલા વાળ, ઉઘાડા પગ, તેમણે રસ્તો રોકી લીધો. એ છોકરી, ક્યાં જાય છે? અહીંયા આમ નહીં જઈ શકે, એક ગાર્ડે કહ્યું. પણ નવ્યાએ કંઈ સાંભળ્યું નહીં. તેણે ગાર્ડને ધક્કો આપ્યો અને અંદર દોડી ગઈ. અંદર સંગીત વાગી રહ્યું હતું, મોંઘા પરફ્યુમની સુગંધ ફેલાયેલી હતી અને મોટા મોટા વેપારીઓ અને તેના પરિવાર જમી રહ્યા હતા. નવ્યાએ ચારે તરફ નજર ફેરવી. તેની નજર ટેબલ નંબર નવ પર જઈને અટકી. ત્યાં શહેરના સૌથી અમીર અને ચર્ચિત વેપારી સમરસિંહ બેઠા હતા. સામે પ્લેટમાં ગરમા ગરમ ખાવાનું મૂકેલું હતું. નવ્યાએ પૂરી તાકાતથી બૂમ પાડીને કહ્યું, સાહેબ, ખાવાનું ન ખાશો, તે ખાવામાં ઝેર છે. આખું રેસ્ટોરન્ટ સ્તબ્ધ થઈ ગયું. લોકોએ ફરીને જોયું, કોણ છે છોકરી જે આટલી હિંમતથી બૂમ પાડે છે? ગાર્ડ્સ તેની પાછળ દોડ્યા, પણ ત્યાં સુધીમાં તે સમરના ટેબલ પાસે પહોંચી ગઈ હતી. નવ્યા હાંફી રહી હતી.
તેના ચહેરા પર વરસાદ અને આંસુનું મિશ્રણ હતું. તેણે કાપતા અવાજમાં કહ્યું, ખાવાનું ન ખાશો, તે ખાવામાં ઝેર છે સર. સમર ચોંકી ગયા. તેણે ધીમેથી પૂછ્યું, શું કહ્યું તે? નવ્યાએ સાંસ લઈને કહ્યું, ત્રણ દિવસ પહેલાં હું તમારા વિલામાં બહારની ઝાડીઓમાં છુપાયેલી હતી. મને ત્યાં વરસાદથી બચવા જગ્યા જોઈતી હતી. ત્યારે મેં જોયું તમારી પત્ની ઈશિતા સિંહા કોઈ માણસ સાથે વાત કરી રહી હતી. સમરે ધ્યાનથી તેની વાત સાંભળી. નવ્યાએ આગળ કહ્યું, મેં સ્પષ્ટ સાંભળ્યું હતું કે તે ડિજિટલિસ્ટ નામનું ઝેર ખાવામાં મેળવી દેશે અને તમારી પત્નીએ કહ્યું આ વખતે તે જરૂર મરી જશે. રેસ્ટોરન્ટમાં બધાના મોં ખુલ્લા રહી ગયા. સમરની પત્ની ઈશિતા, જે તે જ ટેબલ પર તેમની સામે બેઠી હતી, પણ તે સમયે વોશરૂમમાં હતી. એ જ ક્ષણે તે બહાર આવી અને આ બધું સાંભળીને ગુસ્સાથી બોલી, આ કોણ પાગલ છોકરી છે? કોણે તેને અહીંયા મોકલી? ઈશિતાએ બનાવટી આશ્ચર્ય દાખવતા મેનેજરને કહ્યું, તેને તરત બહાર કાઢો, આ બાવકી ખોટું બોલે છે. પણ નવ્યા પાછી ન હટી. તેની આંખોમાં સત્યની ચમક હતી. તે બોલી, હું ખોટું નથી બોલતી. મેં બધું સાંભળ્યું છે. તમારી પત્ની તમને મારવા માંગે છે. બધા મહેમાન ચૂપ થઈ ગયા. વાતાવરણ ભારે થઈ ગયું. સમરની આંખોમાં શંકા અને ડર બંને હતા. તે પોતાની પત્ની તરફ જોવા લાગ્યા, પણ ઈશિતાના ચહેરા પર માત્ર બનાવટી માસુમિયત હતી. સમરે ઊંડી શ્વાસ લીધી અને ધીમેથી પૂછ્યું, તારું નામ શું છે છોકરી? નવ્યા, તેણે જવાબ આપ્યો. અને તારી મમ્મીનું નામ? સમરે પૂછ્યું. રશ્મિ, તેણે કહ્યું. આ સાંભળતા સમરના હાથમાંથી ચમચી પડી ગઈ. તેનો ચહેરો સફેદ પડી ગયો. તે કાપતા અવાજમાં બોલ્યો, રશ્મિ, શું તારા ખંભા પર કોઈ નિશાન છે, ચાંદ જેવું? નવ્યાએ ધીમેથી પોતાનો દુપટ્ટો ખસેડ્યો. તેના ડાબા ખંભા પર હળવું ગોળ નિશાન હતું, જાણે કોઈ સમયે ગરમ પાણીથી દાઝેલું હોય. સમરની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ખુરશીમાંથી ઊભા થઈને ધીમેથી કહ્યું, એ જ, એ જ તે નિશાન છે. રેસ્ટોરન્ટમાં સન્નાટો છવાઈ ગયો. કોઈને સમજાયું નહીં કે આ બધું શું થઈ રહ્યું છે. સમર બેઠો અને બોલ્યો, રશ્મિ મારી જિંદગી હતી. મેં તેને વર્ષો પહેલાં ગુમાવી દીધી હતી. અને આ નિશાન, આ તો મારી દીકરીનું હતું, જેને મેં ક્યારેય જોઈ પણ નહીં.
નવ્યાની આંખોમાં આશ્ચર્ય હતું. તે વિચારી પણ ન શકી કે તેની સામે તે ઊભી છે તે તેના પિતા હોઈ શકે. સમરે તરત મેનેજરને બોલાવ્યો અને કહ્યું, આ પ્લેટને સીલ કરો, હમણાં પોલીસ બોલાવો. રેસ્ટોરન્ટમાં અરાજકતા મચી ગઈ. કેટલાક લોકો વિડીયો બનાવવા લાગ્યા તો કેટલાક ચૂપચાપ જોવા લાગ્યા. થોડી વારમાં પોલીસ પહોંચી. સમરે બધું કહ્યું, બાવકીની વાત, ખાવાની પ્લેટ અને શંકાનું કારણ. પોલીસે ખાવાનું તપાસ માટે લેબમાં મોકલી દીધું. નવ્યા કાપી રહી હતી, પણ સમરે તેના માથે હાથ મૂકીને કહ્યું, ડરીશ નહીં, હવે હું છું. જો તું સાચું કહા છો તો કોઈ તને કંઈ નહીં કહે. મોડી રાત સુધી પૂછપરછ ચાલી. ઈશિતા વારંવાર કહી રહી હતી કે આ બધું ષડયંત્ર છે, પણ પોલીસે તેને નજરબંધ કરી લીધી. બીજે દિવસે રિપોર્ટ આવ્યો. ખાવામાં સાચે જ ડિજિટ લિસ્ટ નામનું ઝેર મેળવેલું હતું. સમરના ચહેરા પર આઘાત અને રાહત બંનેનું મિશ્રણ હતું. તેમને હવે બધું સમજાઈ ગયું હતું કે નવ્યાએ તેમની જાન બચાવી છે. પોલીસે ઈશિતાને ધરપકડ કરી લીધી. સમરે તેને જોઈને કહ્યું, જે સ્ત્રી પર મેં વિશ્વાસ કર્યો તેણે મને મારવાનો પ્રયત્ન કર્યો અને જે બાળકીને હું ઓળખતો પણ નહોતો તેણે મને બચાવી લીધો. નવ્યાની આંખોમાં આંસુ હતા, પણ પહેલીવાર તેને લાગ્યું કે તેના દુઃખની કિંમત કોઈએ સમજી છે. તે રાત્રે સમરે પોલીસ સ્ટેશનમાં જ નિર્ણય લીધો, નવ્યા મારી સાથે મારા ઘરે આવશે, તેને હવે એકલી નહીં રહે. નવ્યા માટે આ બધું કોઈ સ્વપ્ન જેવું હતું. જે માણસને તેણે માત્ર ટીવી અને અખબારોમાં જોયો હતો તે જ હવે તેનો આધાર બની ગયો હતો. રાતના અંતમાં વરસાદ થંભી ગયો હતો. રસ્તાઓ હવે સાફ હતા અને નવ્યા પહેલી વાર કોઈ કારમાં બેઠી હતી. સમરની કાર ધીમે ધીમે રસ્તા પર ચાલી રહી હતી. નવ્યા બારીમાંથી બહાર જોઈ રહી હતી. એ જ આકાશ, એ જ શહેર, પણ આજે બધું બદલાઈ ગયું હતું. તેના દિલમાં માત્ર એક જ વિચાર હતો, મમ્મી, મમ્મી, મેં તમારી વાત માની, મેં સાચું કહ્યું અને કદાચ હવે મારી જિંદગી પણ બદલાવાની છે. આગલા કેટલાક દિવસો સુધી સમરસિંહના ઘરમાં ઘણી હલચલ રહી. પોલીસ કેસ, મીડિયાના સમાચાર, વકીલોના પ્રશ્નો, બધું એકસાથે ચાલી રહ્યું હતું.
પણ તે બધી અરાજકતા વચ્ચે સમરનું ધ્યાન માત્ર એક જ જગ્યાએ હતું, નવ્યા પર. નવ્યા હવે સિંહ વિલામાં રહેતી હતી. પહેલા દિવસે જ્યારે તે ઘરમાં પ્રવેશી તો તેના પગ કાપી રહ્યા હતા. મહેલ જેવું ઘર, મોટા મોટા હોલ, ઝુમ્મર અને દિવાલો પર લાગેલી તસવીરો. તેણે આવું વૈભવ પહેલાં ક્યારેય જોયું નહોતું. પણ સમરે તેનો ડર સમજ્યો. તે ઝૂકીને તેની બરાબર આવ્યા અને મુસ્કુરાતા બોલ્યા, ડરીશ નહીં, આ ઘર હવે તારું પણ છે નવ્યા. નવ્યાએ તેની તરફ જોયું. તેની આંખોમાં કોઈ દેખાડો નહોતો, માત્ર સાચો અપનાપાની ચમક હતી. તે ધીમેથી બોલી, હું હું અહીંયા રહી શકું? સમરે કહ્યું, જ્યાં સુધી હું છું તું ક્યારેય એકલી નહીં રહે. તે દિવસથી નવ્યાના જીવનનો નવો અધ્યાય શરૂ થયો. તે હવે શાળાએ જઈ શકતી હતી, બરાબર ખાવાનું ખાઈ શકતી હતી અને સૌથી વધુ તેને પહેલીવાર કોઈએ પોતાનું કહ્યું હતું. જોકે કાયદા મુજબ હજુ પુરાવા જરૂરી હતા. સમરે પોલીસને કહ્યું કે તે ડીએનએ ટેસ્ટ કરાવવા માંગે છે, જેથી સાબિત થાય કે નવ્યા સાચે જ તેમની દીકરી છે કે નહીં. નવ્યાને આ બધું સમજાતું નહોતું, પણ તે ચૂપચાપ સાથ આપતી રહી. તેણે માત્ર એટલું જ કહ્યું, જો હું તમારી દીકરી ન પણ નીકળું તો પણ હું તમને પાપા કહીશ, કારણ કે તમે મારા પર વિશ્વાસ કર્યો. સમરની આંખો ભરાઈ આવી. તે બોલ્યા, અને જો રિપોર્ટ કહે કે તમે મારી દીકરી જ છો, તો હું વિશ્વને કહીશ કે મારી પાસે હવે સૌથી મોટી દોલત છે, મારી દીકરી નવ્યા. નવ્યા મુસ્કુરાઈ. તેને લાગ્યું જાણે તેની મમ્મી રશ્મિ ક્યાંક આકાશમાંથી આ બધું જોઈ રહી છે. ટેસ્ટ પછી બંને બેચેનીથી રિપોર્ટની રાહ જોવા લાગ્યા. સમર પોતાની ઓફિસમાં હતા, પણ દર મિનિટે ઘરે ફોન કરતા. તે વારંવાર પૂછતા, રિપોર્ટ આવ્યો? બીજી તરફ નવ્યા પોતાના રૂમમાં બેઠી મમ્મીની જૂની તસવીર જોઈ રહી હતી. તે ધીમેથી બોલી, મમ્મી, તમે કહ્યું હતું કે જો સાચાના રસ્તે ચાલીશ તો મુશ્કેલીઓ આવશે, પણ જીત પણ મળશે. કતા કદાચ આજે એ જ દિવસ છે. સાંજનો સમય હતો. બહાર હળવી હવા ચાલી રહી હતી. ટપાલી આવ્યો અને એક સીલબંધ લિફાફો આપીને ચાલ્યો ગયો. સમરે કાપતા હાથે લિફાફો ખોલ્યો. રિપોર્ટની ઉપર માત્ર એક લાઈન લખેલી, ડીએનએ મેચ પોઝિટિવ.
સમરની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે દોડીને નવ્યાના રૂમમાં ગયા. નવ્યા બારી પાસે બેઠી હતી. તે ચોંકીને ઊભી થઈ. શું થયું? સમર કંઈ બોલી ન શક્યા. તે તેની સામે ઘૂંટણાના બળ બેઠા અને ધીમેથી કહ્યું, તું મારી દીકરી છો નવ્યા, તમે મારી અને રશ્મિની દીકરી છો. નવ્યા સ્તબ્ધ રહી ગઈ. તેને વિશ્વાસ જ ન આવ્યો. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તે દોડીને સમરને વળગી પડી. સાચે જ હું તમારી દીકરી છું? હા, અને હવે તું મારી આખી દુનિયા છો, સમરે કહ્યું. બંને એકબીજાને ગળે લગાવીને રડવા લાગ્યા. તે રડવું કોઈ દુઃખનું નહોતું, બલકે તે વર્ષોની ખોટનું હતું, જ્યારે પિતા અને દીકરી એકબીજાથી દૂર રહ્યા. બીજે દિવસે આ સમાચાર દરેક ચેનલ અને અખબારમાં હતા. વેપારી સમરસિંહની જાન બચાવનારી બાવકી નીકળી તેમની જ ખોવાયેલી દીકરી. લોકો આશ્ચર્યચકિત હતા. સમરે પ્રેસ કોન્ફરન્સ રાખી અને બધાની સામે કહ્યું, આ બાવકીએ મને મૃત્યુથી નહીં બલકે ખોટાથી બચાવ્યો છે. આ મારી દીકરી નવ્યા સિંહ છે અને આ મારી સૌથી મોટી સંપત્તિ છે. નવ્યા શરમથી મુસ્કુરાઈ. તે કેમેરાથી નહીં બલકે સત્યથી ડરતી હતી. તેની હવે દુનિયાની પરવા નહોતી. માત્ર એ અહેસાસ હતો કે તેની મમ્મીની વાત સાચી હતી. સાચું ક્યારેય હારતું નથી. બીજી તરફ જેલમાં ઇતિશા પોતાની ષડયંત્રમાં ફસાઈ ગઈ હતી. તે વારંવાર પોલીસને કહેતી રહી કે તેને ફસાવવામાં આવી છે. તેણે કોર્ટમાં જામીન માટે અરજી કરી અને મીડિયામાં નિવેદન આપ્યું, નવ્યા ખોટું બોલે છે, આ બધું સંપત્તિ હડપ કરવાનું ષડયંત્ર છે. પણ સમરે તેને કોઈ જવાબ ન આપ્યો. તેમણે માત્ર કહ્યું, જેમણે પ્રેમને ધોખો બનાવ્યો તેને હવે મારી જિંદગીમાં જગ્યા નથી. કોર્ટમાં ઇતિશાના બધા ખોટા સામે સામે આવી ગયા. તેના મોબાઈલ ચેટ્સ, કોલ રેકોર્ડિંગ અને પૈસાના વ્યવહારના પુરાવા મળ્યા. બધાને ખબર પડી ગઈ કે તે પોતાના કોઈ પ્રેમી સાથે મળીને સમરની હત્યા કરાવવા માંગતી હતી, જેથી તેની આખી સંપત્તિ તેના નામે થઈ જાય. કેટલાક દિવસ પછી સમરે ફરી એક પ્રેસ કોન્ફરન્સ રાખી. આ વખતે તે એકલા નહોતા, તેમની સાથે મંચ પર નવ્યા હતી. તેમણે કહ્યું, હું તે સ્ત્રીને પ્રેમ કરતો હતો જેણે મને ધોખો આપ્યો.
પણ મેં તે બાળકીને અપનાવી જેણે મને ફરી માનવ બનાવ્યો. આખો હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. નવ્યાએ માઇક પકડ્યું અને નીડર થઈને કહ્યું, જો સાચું બોલવું અપરાધ છે તો હું દરેક જન્મમાં એ જ અપરાધ કરીશ. લોકોની આંખોમાં આંસુ હતા. એક નાની બાળકી જેણે કોઈ કરોડપતિની જાન બચાવી, હવે આખા શહેર માટે હિંમતનું ઉદાહરણ બની ગઈ હતી. તે જ સાંજે કોર્ટમાં ઇતિશાની જામીન અરજી નકારી દેવામાં આવી. ન્યાયાધીશે કહ્યું, જેણે લાલચમાં એક માસૂમ બાળકીને જાનને જોખમમાં મૂકીને તેને સમાજમાં કોઈ જગ્યા મળી ન શકે. સમરે કોર્ટમાંથી બહાર આવતા મીડિયાને કહ્યું, આજથી મારા ઘરનું નામ રશ્મિ વિલા હશે, તે સ્ત્રીના નામે જેણે મને સાચો પ્રેમ શીખવ્યો હતો. નવ્યાના ચહેરા પર સંતોષ હતો. તેણે ધીમેથી કહ્યું, હવે મમ્મીને ગર્વ થશે કે તેમની દીકરીએ સાચા સાચાનો સાથ ન છોડ્યો. કેટલાક મહિના પછી સિંહ વિલાની બહાર એક નવી નેમપ્લેટ લાગી, રશ્મિ આશા કેન્દ્ર, ગરીબ બાળકો માટે મફત શાળા. સમરે એ જ જગ્યા પસંદ કરી જ્યાં તેમની દીકરી પહેલી વાર તેમને મળી હતી. હવે ત્યાં દરરોજ ગરીબ બાળકો વાંચવા આવે છે, રમે છે અને હસે છે. નવ્યા દર સવારે બાળકોને ભણાવે, વાર્તાઓ સંભળાવે અને કહે, જો સાચું બોલવું મુશ્કેલ લાગે તો ડરથી ભાગશો નહીં, માત્ર પોતાની જાત પર ખોટું ન બોલશો. બાળકો તેને દીદી કહેતા. સમર દૂરથી મુસ્કુરાતા જોતો અને વિચારતો, રશ્મિ, તારું સપનું હવે પૂરું થયું. રાતે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે નવ્યા છત પર આવી. આકાશમાં એ જ ચમકતો ચાંદ હતો જેવો તેની મમ્મી કહેતી હતી. તેણે આકાશ તરફ જોયું અને મુસ્કુરાઈ, મમ્મી, હવે મને ડર નથી લાગતો, કારણ કે મેં જોઈ લીધું છે કે સાચાના રસ્તે દુઃખ તો થાય છે, પણ મંજિલ હંમેશા સુંદર હોય છે. ધીમે ધીમે હવા ચાલી, જાણે રશ્મિનો અવાજ કહેતો હોય, મને તારા પર ગર્વ છે, મારી દીકરી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચાની રાહ મુશ્કેલ હોય છે, પણ અંતે એ જ જીતે છે. નવ્યાની હિંમતે ન માત્ર એક જાન બચાવી, બલકે તે સત્યને પણ બહાર કાઢ્યું જે વર્ષોથી છુપાયેલું હતું. પ્રેમ, સત્ય અને આત્મસન્માન એ જ માનવીની સાચી ઓળખ છે. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયોમાં આવેલા દરેક પાત્ર કાલ્પનિક છે. આ વિડીયો માત્ર શૈક્ષણિક અને મનોરંજન માટે બનાવવામાં આવ્યો હતો, તેને અન્યથા ન જોશો. ધન્યવાદ મિત્રો.